જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જ હશો? આપણે પણ મજામાં જ છે. કામકાજ કરીને નવરા થઈ ગયા છે ઘરનું. છોકરા બંને સ્કૂલે ગયા છે, એના પપ્પા ગયા છે પાન લેવા અને આપણે પડા વાળવાના છે. તો હાલ આપણે ફટાફટ પડા વાળી નાખી, ત્યારબાદ છોકરા આવશે એટલે બતાવશું. અને રસોઈ પણ હજી બનાવવાની બાકી છે. તો હાલો પેલા ફટાફટ આપણે પડા વાળી નાખી, ત્યારબાદ આપણે રસોઈ બનાવશું. હાલો ગાઈસ, જમનભાઈ સ્કૂલેથી આવી ગયા છે અને બપોરા કરવા બેસી ગયા છે. શ્રુતિ પણ આવી ગઈ છે. તો શ્રુતિને ભૂખ લાગી એટલે કપડાં ચેન્જ ન કર્યા કે બપોરા કરીને પછી ચેન્જ કરીશ. આમ બેસી ગયા બપોરા કરવા. શ્રુતિના પપ્પા ગયા પાન લેવા. તો બપોરામાં આજે શું બનાવ્યું ભાઈ આપણે?
મગનું શાક અને ભાત.
તો બપોરામાં મગનું શાક ને ભાત બનાવ્યા છે ને આ કોબી ને ટમેટા મોયરા છે ને આ શ્રુતિ ને આ જેઠાલાલ બંધ છે, કેમ કે આજ થોડું કામ વધારે છે ને એટલે બધા બપોરા કરવા. ખાવા ટાણે ટીવી ચાલુ ન કર્યું તો સુરતીને ને જમનને બેને ખાવાનું ભાવતું નથી, તો એના માટે આપણે એને બીજા ફોનમાં જેઠાલાલ એને રાખી દેવું પડ્યું. તો જો બે ખાઈએ, સુરતી ને જમન બે જેઠાલાલ જોતા જોતા. હાલો બધા બપોરા કરવાના જેઠાલાલ જોવા. આજે ટીવીમાં નથી રાખ્યું અને ફોનમાં રાખ્યું જેઠાલાલ.